મોરબીની દુર્ઘટના અને તે કાળી સાંજને આજે ત્રણ વર્ષ પૂર્ણ થયા છે. ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસ એક એવો દિવસ જેની યાદે આજે પણ લોકોનું હૃદય ધ્રુજી ઉઠે છે. મચ્છુ નદી ઉપર બનેલો ઐતિહાસિક ઝૂલતો પુલ તૂટી પડ્યો હતો અને ક્ષણોમાં જ એકસો પાંત્રીસ નિર્દોષ જીવ ગુમાવી બેઠા હતા. આજે તે દુર્ઘટનાની ત્રીજી વરસી છે, પરંતુ ભોગ બનેલા પરિવારો માટે ઘાવ હજી તાજા છે. તંત્રની બેદરકારી અને ઓરેવા કંપનીની ઉદાસીનતાને કારણે સર્જાયેલી આ દુર્ઘટનાનો કેસ હજી કોર્ટમાં ચાલી રહ્યો છે અને ન્યાયની રાહ જોતા પરિવારો હજી પણ આશાની આંખે જોઈ રહ્યા છે. ત્રણ વર્ષ બાદ પણ આરોપીઓ જામીન પર છે અને હાઈકોર્ટમાં કેસ સંબંધિત અરજી પેન્ડિંગ હોવાને કારણે ચાર્જ ફ્રેમ કરવાની કાર્યવાહી અટવાઈ છે. જ્યારે દેશભરમાં આ દુર્ઘટનાએ હાહાકાર મચાવ્યો હતો, ત્યારે આજે પણ એ જ પ્રશ્ન ઉઠે છે કે મોરબીના એ નિર્દોષો માટે ન્યાય ક્યારે મળશે?